દાહોદમાં ચકચાર મચાવનારા નકલી કચેરી કૌભાંડ બાદ વધુ એક કૌભાંડ ઝડપાયું છે, જેમાં ખેતીલાયક જમીનમાં નકલી હુકમોનું કૌભાંડ બહાર આવતા હડકંપ મચી ગયો છે. આ નકલી હુકમ કૌભાંડમાં જમીનના એને બાદ પ્લોટિંગ કરી વેચાણ કરાતું હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આ અંગે તપાસ કરતા જમીન માલિક અને નકલી હુકમો બનાવનારાની ધરપકડ કરવામાં આવી છે. દાહોદમાં નકલી એને હુકમમાં પણ સરકારી કર્મચારીની સંડોવણી સામે આવી છે, જેમાં નકલી એને હુકમમાં જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ નાયબ ચીટનીશે કચેરીના અસલી સિક્કા મારી આપ્યાની ભૂમિકા ભજવી હતી. શુક્રવારની મોડી રાત્રે આ નાયબ ચીટનીશની ધરપકડ બાદ શનિવારે કોર્ટમાં રજૂ કરીને પોલીસે 6 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. દાહોદ નજીક ગરનાળામાં સર્વે નંબર 303, 305 અને 306 વાળી ખેતીની જમીનનો નકલી એને હુકમ બનાવીને સરકારના કરોડો રૂપિયાના પ્રીમિયમની ચોરી કરવાના પોલીસે જમીન માલિક જકરિયા ટેલર અને નકલી એને હુકમ બનાવનાર શૈશવ પરીખની ધરપકડ કરી હતી. શૈશવ હાલ રિમાન્ડ ઉપર છે, ત્યારે આ કૌભાંડમાં સાથ આપનાર કોણ છે તેની તપાસમાં જોતરાયેલી પોલીસની રડારમાં નકલી સેને હુકમ બનાવવાના કૌભાંડની ફરિયાદ કરનાર પોતે જિલ્લાના પંચાયતનો નાયબ ઇન્ચાર્જ ચીટનીશને વિજયભાઈ રમશુભાઈ ડામોર આવતા તે ચોંકી ઉઠી હતી. ત્યારબાદથી પોલીસે વિજય ડામોરની દરેક મુવમેન્ટ ઉપર નજર રાખવાનું ચાલુ કરીને તેની સામેના ડોક્યુમેન્ટરી અને વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવામાં જોતરાઈ ગઈ હતી. શુક્રવારની રાત્રે વિજય ડામોરને પોલીસ રાઉન્ડ અપ કરવા ગઈ ત્યારે તે હસતે મોઢે જિલ્લા પંચાયતથી બહાર નીકળ્યો હતો, પરંતુ ધરપકડ બાદ પુરાવા જોઈને ગણતરીના સમયમાં તેણે પોતાના ગુનાની કબૂલાત કરી લીધી હતી. શૈશવે 3 સર્વે નંબર નકલી સેને હુકમ બનાવ્યા હતા, જ્યારે વિજય ડામોરે તે નકલી હુકમ ઉપર અસલી કચેરીના સિક્કા મારી આપ્યા હતા. શનિવારે પોલીસે કોર્ટમાં રજૂ કરીને વિજય ડામોરના 6 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. નાયબ જિલ્લા અધિકારી મહેસૂલ દ્વારા વિજય ડામોરની ફરિયાદી બનવા માટે અધિકૃત કર્યા હતા. પોતે જ આચરેલા ગુનામાં વિજય ડામોર ફરિયાદી બન્યા બાદ અંતે તેની પણ પોલ ખુલતા તે પોતે આરોપી બન્યો હતો.
બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી NA બાબતનો, જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર 303, 305, 306 નંબરની જમીન હતી. એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી. જે અન્વયે બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ પરીખને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. જેની તપાસ ચાલતી હતી. એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ, અમુક સરકારી સાહેબોના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા, અમુક સાયન્ટિફિક પુરાવા, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એ કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મચારી તરીકે રોલ ફિક્સ થાય છે. જેને તપાસ કરતા હતા એ દરમિયાન પૂરતા પુરાવા મળી આવતા અમે ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટનીસના ઇન્ચાર્જ ચીટનીસના ચાર્જમાં પણ છે, તેઓની સંડોવણી હોય એ અમને જણાવ્યા હતા. તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, આમાં સિક્કા મારવામાં બી આનો રોલ હતો એવું સામે આવ્યું છે.
હા, પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાઈ આવેલ છે, જે અમે રેકોર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખી છે.
સર, આ સર્વે નંબર સિવાય બીજા કોઈ સર્વે નંબરમાં આમનું નામ ખુલ્યું હોય અથવા?
નહીં, હાલમાં તો નથી ખુલ્યું, પરંતુ તપાસ ઊંડાણપૂર્વકની ચાલુ છે. સંભાવના છે ખુલી પણ શકે, તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકોર્ડ પુરાવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સહાયતો મળી આવશે એ રીતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. પૂરતા પુરાવા મળે એ બાબતે પણ જે કલમ સેક્શન ઉમેરવાની છે કોર્ટની અંદર, એ તમામ ઉમેરવા બાબતે કે સરકારી કર્મચારી ઇન્વોલ્વ હોય અને પોતાની ફરજના ભાગરૂપે જે કામ કરવાનું હોય એ નહીં કરીએ અને કોઈ ગેરરીતે આચરી હોય તો એ જે બી સેક્શન લાગુ પડી શકે તમામ સેક્શનો તપાસના કામે એડ કરવામાં આવશે.